શનિવારે Vadodara શહેરની સયાજી હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગમાં એક એક દિવસની બાળકીને સારવાર માટે લાવવામાં આવી અને પછી તેના માતા પિતા ગાયબ થઈ ગયા, જેને લઈને હોસ્પિટલ તંત્ર દોડતું થયું હતું. રાવપુરા પોલીસ મથકે આ અંગેની અરજી પણ કરવામાં આવી અને રાવપુરા પોલીસ દ્વારા પણ આ એક દિવસીય બાળકીના માતા પિતાને શોધી કાઢવા માટે તપાસ શરૂ કરી દેવામાં આવી હતી. જોકે બીજા દિવસે સાંજે આ બાળકીના પિતા પરત એસએસજી હોસ્પિટલ ખાતે આવી જતા સૌએ હાશકારો અનુભવ્યો. ગત શનિવારે Vadodara શહેરના સયાજી હોસ્પિટલના પીડિયાટ્રિક વોર્ડમાં એક દિવસીય બાળકીને મૂકી તેના પરિવારજનો કોઈને પણ જાણ કર્યા વગર ત્યાંથી જતા રહ્યા, એટલે હોસ્પિટલ તંત્ર દોડતું થયું. કલાકો સુધી બાળકીના પરિવારજન પાછા ન ફર્યા એટલે હોસ્પિટલના અધિકારી દ્વારા રાવપુરા પોલીસ મથકે જાણ કરવામાં આવી. રાવપુરા પોલીસ પણ દોડતી થઈ. રાવપુરા પોલીસની ટીમ દ્વારા સીસીટીવી કેમેરા ખંગાળવામાં આવ્યા અને જેમાં દીકરીના પરિવારજનની શોધખોળ શરૂ કરાઈ, પરંતુ એસએસજી હોસ્પિટલના પીડીએફ વોર્ડના સીસીટીવી બંધ હાલતમાં હોય શોભાના ગાંઠિયા સમાન પુરવાર થયા. તેમ છતાંય રાવપુરા પોલીસ મથકની ટીમ આ બાળકીના પરિવારજનને શોધવામાં જોતરાઈ ગઈ. બીજી બાજુ બાળકીની સાર સંભાળ અને સારવાર કરવાની જવાબદારી પીડિયાટ્રિક વોર્ડના તબીબો અને નર્સિંગ સ્ટાફે નિભાવી. અચાનક જ ગતરોજ આ બાળકીના પિતા મુકેશકુમાર સયાજી હોસ્પિટલ ખાતે પહોંચી ગયા, જેના કારણે હોસ્પિટલ તંત્રએ હાશકારો લીધો. આ બાળકીના પિતા મુકેશકુમાર મૂળ રાજસ્થાનના છે અને તેમની પત્ની અન્ય ખાનગી હોસ્પિટલમાં બીમાર હોય ત્યાં જતા રહ્યા હોવાની કેફિયત રજૂ કરી. બાળકીના પિતા લગભગ ચોવીસ કલાક પછી એસએસજી હોસ્પિટલ ખાતે પહોંચ્યા, જેના કારણે તંત્રએ હાશકારો અનુભવ્યો.
હા, આવ્યું નાના પેશન્ટ આવે છે તો પછી આ બાઈટ આલ દઉં કે પછી?
યાર યાર માર ખાવા.
જો આ બેનને જવું હોય તો જવા દો.
Ashok Kumar.
Ashok Kumar, आप जो बच्ची को रख के गए थे, क्या समग्र किस्सा क्या है ये?
उसको क्या है कि वो मेरे साथ कोई नहीं था, अकेला था।
हम्म
मैं इधर छोड़ गया इसलिए गया था कि मेरी वाइफ मर जाती थी इसके लिए।
हम्म तो वो कौ, कौन से हॉस्पिटल में आपको?
वो पालनपुर थी, अब तो वहाँ भी छुट्टी दे दी, अब राजस्थान है।
आप राजस्थान से हो?
हाँ, वो अभी बुलाया, इधर आ रही है।
अच्छा, आप यहाँ पर अपने आप से आए थे या पुलिस ढूंढ के ले?
नहीं, अपने आप आए थे, वहाँ से रास्ता उसको भेज के इधर आया था मैं।
बराबर। और अभी आप अपनी बच्ची के पास हो, कैसी क्या तबीयत है ब- बच्ची की?
हाँ, बच्ची के पास, बच्ची के अब ठीक है।
ठीक है। और आपकी वाइफ कहाँ पर?
हाँ, अभी वो रास्ता अभी आ रहे, इधर बुलाया, इधर ही एडमिट करेंगे उनको भी।
अच्छा। और पुलिस वाले ने क्या कहा आपको?
हाँ
पुलिस ने आपको पूछताछ की क्या कुछ?
हाँ, पूछताछ कीजिए।
क्या पूछ रहे थे, क्या कहा?
नहीं, ऐसे ही पूछ रहे थे कि क्यों छोड़ के गए, आ नंबर वगैरह लिखवाना था वही।
हम्म। आपका नाम क्या?
अशोक कुमार।
અત્રેની એસએસજી હોસ્પિટલમાં એક દિવસની બાળકીને છોડીને એના જે માતા પિતા જતા રહેલ એ પ્રકારની ઘટના બનવા પામેલ, જે બાબતે અમે પોલીસને પણ જાણ કરેલી અને તો આ બાબતે હાલમાં બાળકીની હાલત સુધારા પર છે, તેમજ તેમના પરિવારમાંથી પણ સભ્યો આવી ગયા છે.